નમસ્તે દર્શક મિત્રો, હું છું ડૉક્ટર તીર્થ વ્યાસ. અમદાવાદમાં જગતપુર એરિયામાં આવેલી અમૃત ગાયનેક એન્ડ ઓર્થોપેડિક હોસ્પિટલમાં કાર્યરત છું joint replacement and arthroscopy surgeon તરીકે. સામાન્ય રીતે દર્દીઓ અમને પૂછતા હોય છે કે ઘૂંટણમાં જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરતી વખતે બદલવામાં આવતા ઇમ્પ્લાન્ટ વિશેની માહિતી અમને આપો. તો આજે આ વિડીયોના માધ્યમ દ્વારા હું તમને એ સમજાવવા માંગુ છું. પણ એ પહેલા ઘૂંટણમાં આવેલી વસ્તુઓનું આપણે એનાટોમી, જે કે મેડિસિનની ભાષામાં, એના વિશે થોડીક આપણે ચર્ચા કરીશું અને પછી તમને ઇમ્પ્લાન્ટ વિશે સમજાવીશું. તો આ મોડલ દ્વારા આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. આ છે ઉપરનું હાડકું, જેને કહેવાય છે ફીમર. આ છે નીચેનું હાડકું, જેને કહેવાય છે ટીબિયા. અને જ્યારે ઘૂંટણનો ઘસારો થાય છે ત્યારે આ અંદર બ્લુ કલરની આવેલી ગાદી ઘસાઈ જતી હોય છે, એ ફાટી જતી હોય છે. આ દિવાલનું પ્લાસ્ટર, જેને કહેવાય છે કાર્ટિલેજ, એ પણ ઘસાઈ જતું હોય છે અને દિવાલના પાછળની ઈંટો પણ દેખાતી હોય છે, જેને કહેવાય છે સબકોન્ડ્રલ બોન. હવે આવી પરિસ્થિતિમાં જ્યારે ઘસારો થઈ જતો હોય ત્યારે અમે ની રિપ્લેસમેન્ટ સર્જરીની એડવાઇસ અમારા દર્દીઓને આપતા હોઈએ. હવે જે ની રિપ્લેસમેન્ટ સર્જરી જે કહેવાય એમાં ઘણા બધા પ્રકારના ઇમ્પ્લાન્ટ્સ અત્યારે માર્કેટમાં અવેલેબલ છે. એમાં સામાન્ય રીતે આયુષ્માનમાં જ્યારે આપણે ઓપરેશન કરતા હોય ત્યારે ઇન્ડિયન ઇમ્પ્લાન્ટનો વપરાશ થતો હોય છે. હવે એમાં બે પ્રકારના ઇમ્પ્લાન્ટ આવતા હોય છે, એક ઇન્ડિયન ઇમ્પ્લાન્ટ આવે અને એક ઇમ્પોર્ટેડ ઇમ્પ્લાન્ટ આવે. ઇન્ડિયન ઇમ્પ્લાન્ટમાં પણ અલગ અલગ કેટેગરી હોય છે અને ઇમ્પોર્ટેડ ઇમ્પ્લાન્ટમાં પણ અલગ અલગ કેટેગરી હોય છે. હવે અલગ અલગ ધાતુથી બનેલું હોય છે, જેમ કે કોબાલ્ટ ક્રોમિયમ, ઓક્ઝિનિયમ અને ગોલ્ડ પ્લેટેડ. જો સારામાં સારું મેટલ જો જોવા જઈએ તો એ છે ગોલ્ડ પ્લેટેડ અને ઓક્ઝિનિયમ, અને એના ડિઝાઇનમાં પણ ઘણો બધો ફરક હોય છે. અત્યારની તારીખમાં, આજની તારીખમાં જો સારામાં સારો કોઈ ઇમ્પ્લાન્ટ હોય તો તે છે ઓક્ઝિનિયમ ઇમ્પ્લાન્ટ અને ગોલ્ડ પ્લેટેડ ઇમ્પ્લાન્ટ. હવે આ ઇમ્પ્લાન્ટ કયા પ્રકારના હોય છે એનો આપણે થોડોક અંદાજો લઈશું. આ છે ફીમર કમ્પોનન્ટ. એટલે આપણે અમે સામાન્ય રીતે એવું બોલતા હોઈએ કે ની રિપ્લેસમેન્ટ સર્જરી, પણ એકચ્યુઅલી એ રિપ્લેસમેન્ટ સર્જરી નથી, એ મિસનોમર છે. It is a resurfacing surgery, એટલે જેમાં આપણે ખાલીના ખાલી ઉપરની આવેલી છાલ કાઢી દઈએ હાડકાની અને આ ઇમ્પ્લાન્ટ અમે સિમેન્ટ વડે ત્યાં આગળ ફિટ કરતા હોઈએ આ રીતે. આ છે ફિમોરલ કમ્પોનન્ટ, આ છે ટિબિયલ કમ્પોનન્ટ. આ કીલ હોય એ નીચેના હાડકામાં બેસી જાય અને ગાદીની જગ્યાએ આ highly cross-linked polyethylene plastic material છે એ આપણે વચ્ચે મૂકતા હોય અને આવી રીતે એ બેસી જતું હોય છે અને જોઈન્ટની મુવમેન્ટ જ્યારે ઘૂંટણ વળે ત્યારે આ રીતે મુવમેન્ટ થતી હોય છે. સામાન્ય રીતે જોઈન્ટ રિપ્લેસમેન્ટ કર્યા પછી અમારા દર્દીને અમે બીજા દિવસે ચલાવતા હોઈએ છીએ. જો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે ઇનબોક્સમાં કે નીચે કમેન્ટ બોક્સમાં નાખી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે બીજા વિડીયોમાં તમારા પ્રશ્નોના અમે જવાબ આપીશું અને ચોક્કસપણે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને શેર પણ બને એટલું કરજો. Thank you.